નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો સામાન્ય જનતા પર મોંઘવારીનો માર, તો ચા, ખાંડ, ચોખા બધું મોંઘું થઈ જશે. તો સિઝનનો 16% વરસાદ કઈ જગ્યાએ પડ્યો છે? તો સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. તો શિક્ષણ વિભાગને લઈને સૌથી મોટા સમાચાર. તો રેશન કાર્ડમાં અનાજ લેતા હો તો જાણી લેજો મોટા 8 ફાયદા. અને મિત્રો, સાથે જાણીશું આજની હવામાન આગાહી વિશે. એ પહેલા મિત્રો, જે પણ ગુજરાતના મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો તેલ, ચા અને ચોખા બધું જ મોંઘું થઈ જશે. મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ભારતીયો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. મુંબઈ સ્થિત નિકાસકાર અને ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયાના સ્થાપક શરદ કુમાર સરાફે ચેતવણી આપી છે કે યુદ્ધની ભારતના વેપાર પર ગંભીર અસર પડવાની છે. યુદ્ધના કારણે પેમેન્ટ સિસ્ટમ અને શિપિંગ રિસ્કમાં વધારો થવાને કારણે ભારતના વેપાર પર વધુ અસર પડી શકે છે. મિત્રો, તેલ, ચા અને ચોખા બધું જ મોંઘું થઈ જવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં 8 દિવસમાં સિઝનનો 16% વરસાદ. મિત્રો, ગુજરાતમાં 16મી જૂને ચોમાસાના પ્રવેશ બાદ 8 જ દિવસમાં તેણે આખા રાજ્યને આવરી લીધું છે. અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ 16% વરસાદ વરસી ચૂક્યો છે. મિત્રો, રવિવારે પણ 150થી વધુ તાલુકાઓમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. મિત્રો, જામનગરના જોડિયામાં 7 ઇંચ, જ્યારે બનાસકાંઠાના અમીરગઢમાં 5 ઇંચ વરસાદ પડ્યો છે. અને મિત્રો, જૂનાગઢની નદીઓમાં નવા નીર આવ્યા તો ક્યાંક પૂર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકમાં નોકરીની તક. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફરી એકવાર સર્કલ બેઝ ઓફિસર એટલે કે સીબીઓ ભરતી 2025 હેઠળ 2600 જગ્યાઓ માટે અરજી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. જે ઉમેદવારો પહેલા અરજી કરી શક્યા ન હતા તેઓ 21 જૂનથી 30 જૂન 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, ઉમેદવારો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ sbi.co.in website careers પર જઈને અરજી કરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે Gujarat Electronics Component Manufacturing Policy 2025 જાહેર કરી છે. આ પોલિસી કેન્દ્ર સરકારના મીટી દ્વારા મંજૂરી અને સહાય પ્રાપ્ત મેળવવાના એકમના ગુજરાતમાં પણ કેન્દ્રીય ધોરણે 100% સહાય અને પ્રોત્સાહન મળશે. હવે ગુજરાતમાં સ્થાપનાર મીટી મંજૂરી મેળવેલા પ્રોજેક્ટ્સને કેન્દ્ર અને રાજ્ય આમ બંને સરકારને લાભ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે એક્સપ્રેસ વેની રાજ્ય સરકારની જાહેરાત. મિત્રો, રાજ્યમાં અત્યાધુનિક રોડ નેટવર્કનું નિર્માણ થઈ રહ્યું છે. 93,000 કરોડથી વધુના ખર્ચે ગુજરાતમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનશે. હવે નમો શક્તિ અને સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે મહત્વના ઔદ્યોગિક અને પ્રવાસન સ્થળોને જોડવાના છે. બંને એક્સપ્રેસ વે 13 જિલ્લામાંથી પસાર થશે, જેથી રાજ્યની 45% વસ્તીને સીધો ફાયદો થવાનો છે. એક્સપ્રેસ વે રાજ્ય સહિત દેશના મહત્વપૂર્ણ સ્થળો સુધી સીધી અને ઝડપી કનેક્ટિવિટી પ્રદાન કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષણ સહાયકની ભરતીને લઈને મોટા સમાચાર. મિત્રો, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભરતીને લઈ કામચલાઉ શાળા ફાળવણીની જાહેરાત કરી છે. મેરિટ કમ પ્રેફરન્સ પ્રમાણે ઉમેદવારોને શાળા ફાળવણી કરવામાં આવશે. અનુકૂળ હોય તે ઉમેદવાર સંમતિ આપવાની રહેશે. અન્ય ભરતીમાંથી ઉમેદવાર હક જતો કરવો પડશે અને શાળા ફાળવણી બાદ ફાઇનલ એલોટમેન્ટ કરાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જો તમને કોઈ મિત્રો દવાખાનામાં આયુષ્યમાન કાર્ડ હકારવાની ના પાડે છે તો તમે અહીં ફરિયાદ કરી શકો છો. મિત્રો, દેશમાં ઘણા લોકો છે જેઓ આરોગ્ય વીમો લે છે, જેથી કોઈ પણ અનિચ્છનીય રોગને કારણે તેમના ખિસ્સા પર વધુ અસર ન પડે. પરંતુ બધા લોકો પાસે આરોગ્ય વીમો લેવા માટે પૂરતા પૈસા નથી હોતા. ભારતીય સરકાર આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને મદદ કરતી હોય છે. સરકાર આ માટે પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના શરૂ કરી છે, જેના હેઠળ લાભાર્થીને વાર્ષિક 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવે છે. મિત્રો, ઘણી વખત એવું જોવા મળ્યું છે કે લોકો પાસે આયુષ્યમાન કાર્ડ છે, પરંતુ તેમ છતાં સારવાર માટે તેમની પાસેથી પૈસાની માંગણી કરવામાં આવતી હોય છે. જો તમારી સાથે પણ આવી કોઈ ઘટના બને છે તો આ અંગે મિત્રો ફરિયાદ નોંધાવી શકો છો. મિત્રો, નોંધનીય છે કે તમે આયુષ્યમાન યોજનાના હેલ્પલાઇન નંબર 14555 પર ફોન કરીને આ અંગે ફરિયાદ નોંધાવી શકો છો. તમે તે હોસ્પિટલ અને ડોક્ટર વિશે ફરિયાદ કરી શકો છો. મિત્રો, તમારી પાસેથી કોણ પૈસા માંગી રહ્યું છે, આ ઉપરાંત તમે આયુષ્યમાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને પણ તમારી ફરિયાદ નોંધાવી શકો છો. અહીં તમારે હોસ્પિટલ, દર્દીનું નામ, સારવારની તારીખ અને પૈસા માંગવા વિશે માહિતી આપવાની રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે જાણીએ છીએ કે રેશનકાર્ડ એ અનાજ લેવા માટે સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. પરંતુ મિત્રો, ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને સરકાર દ્વારા રેશન આપવામાં આવતું હોય છે. પરંતુ ગરીબીને દર્શાવવા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ રેશનકાર્ડ છે. મિત્રો, જૂન 2025થી બધા એપીએલ અને બીપીએલ અથવા તો પીળા રંગના ગુલાબી અથવા તો રેશનકાર્ડ પર 8 નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. રેશનકાર્ડ ધારકોને 1 જૂન 2025થી આ લાભો મળવાનું શરૂ થઈ ગયું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયા પણ મળવાના છે.
મિત્રો, દેશના અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ 3 મહિનાનું એડવાન્સ રેશન મળવાનું શરૂ થઈ ગયું છે. સરકારે તારીખો બદલીને 25 મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. ત્યાર પછી મિત્રો, 1 જૂન 2 બાદ રેશનકાર્ડ પર રેશન લેવાથી 9 પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. આ સિવાય જો કોઈની પાસે રેશનકાર્ડ નથી, તેમણે પણ ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા રેશન મળી શકે છે. મિત્રો, રેશનકાર્ડ ધારકોને હવે વન નેશન અને વન રેશન કાર્ડની સુવિધા મળશે. આ સુવિધાની સાથે પ્રવાસી મજૂરો પણ દેશના કોઈપણ ભાગમાં તેમના કાર્ડથી રેશન મેળવી શકશે. મિત્રો, હવે રેશન કાર્ડના આધારે 5 લાખ રૂપિયા સુધીનો હેલ્થ વીમો પણ ઉપલબ્ધ થશે. આનાથી ગંભીર બીમારી કે અકસ્માતના કિસ્સામાં નાણાકીય બોજ ઓછો થશે. મિત્રો, રેશનકાર્ડ ધારકોને વાર્ષિક 6 થી 8 સિલિન્ડર સુધીની સબસિડી સીધી તેમના બેંક એકાઉન્ટમાં મળશે અને ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને એક્સ્ટ્રા લાભો પણ મળવાપાત્ર થશે. મિત્રો, દેશના ઘણા રાજ્યોમાં સરકાર મહિલાઓને આર્થિક લાભ આપવા માટે યોજનાઓ ચલાવવા જઈ રહી છે, જેમાં 2000થી 2500 રૂપિયા સુધીની રકમ મળે છે, પરંતુ આનો લાભ એ મહિલાઓ જ મળશે જેમની પાસે રેશનકાર્ડ છે. ત્યાર પછી મિત્રો, મહત્વની આગાહી વિશે વાત કરી નાખીએ તો છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં ભારે વરસાદ હળવો થવાથી રાજ્યના લોકોને રાહત મળી છે. તો નદીઓમાં વહેણું ઓછું થવાની નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને મુશ્કેલીઓ પણ ઓછી થઈ છે. મિત્રો, છેલ્લા 2 દિવસમાં ઉત્તર ગુજરાતના પંચમહાલ જિલ્લામાં વિવિધ સ્થળોએ અતિ ભારે વરસાદ પડ્યો હતો. દક્ષિણ ગુજરાતના ક્ષેત્રના છોટાઉદેપુર જિલ્લામાં વિવિધ સ્થળોએ ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો. મિત્રો, ગુજરાત ક્ષેત્રના આણંદ, વલસાડ અને પંચમહાલ જિલ્લામાં વિવિધ સ્થળોએ ભારે વરસાદ પડ્યો છે અને હવામાન વિભાગે મોટી આગાહી કરી નાખી છે. મિત્રો, હવામાન વિભાગે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, સુરત, ડાંગ અને તાપી માટે યલો એલર્ટ જારી કર્યું છે. સૌરાષ્ટ્ર કચ્છ જિલ્લામાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, મોરબી, દ્વારકા, બોટાદ, કચ્છ અને અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે મિત્રો, આજની વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં 24 તારીખ એટલે કે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કર્યું છે. એમાં જેમાં લગભગ સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લાઓમાં, કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સુરત, ડાંગ અને તાપી જિલ્લા માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે અને ભારે વરસાદની આગાહી પણ કરી નાખવામાં આવી છે. મિત્રો, ઉત્તર પૂર્વ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારોમાં ઉપરનું હવાનું ચક્રાવતી પરિભ્રમણ સરેરાશ સમુદ્ર સપાટીથી 1.5 કિલોમીટર સુધી ફેલાયેલું છે. દક્ષિણ પશ્ચિમ બિહાર અને મધ્યપ્રદેશના મધ્ય ભાગોમાં સરેરાશ સમુદ્ર સપાટીથી 3.1 કિલોમીટર ઉપર નીચા દબાણવાળા ક્ષેત્ર સાથે સંકળાયેલ ચક્રાવતી પરિભ્રમણમાં ઉત્તર પૂર્વ બાંગ્લાદેશથી દક્ષિણ ગુજરાત પ્રદેશ સુધી એક ટ્રફ રેન્જ આવેલી છે.
તો હવે 3 જિલ્લાનો વારો. મિત્રો, ગુજરાતમાં આવનારા 5 દિવસ ભારે વરસાદની આગાહી છે. ત્યારે ભરૂચ, સુરત, તાપી, મહીસાગર, દાહોદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી છે. અને મિત્રો, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, વલસાડ, નવસારી અને ડાંગમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, મેઘરાજા આ જિલ્લાઓમાં ધમાકેદાર બેટિંગ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ મુજબ ગુજરાતમાં આવનાર દિવસોમાં પણ મેઘરાજા સારી બેટિંગ કરી શકે છે. 24 જૂનથી વરસાદનું જોર વધી શકે છે અને 23થી 26 જૂન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે. તેથી ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, 26થી 30 જૂન સુધી ભારે વરસાદ આવી શકે છે અને મિત્રો, આ સમયમાં દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર પણ આવી શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્લેન ક્રેશ મામલે ઋષિકેશ પટેલનું મોટું નિવેદન. મિત્રો, ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે 169 મૃતદેહોના ડીએનએ મેચ થઈ ગયા છે અને મિત્રો, 169 પાર્થિવ દેહ પરિવારને સોંપાયો છે. મિત્રો, પ્લેન ક્રેશની તપાસમાં રાજ્ય સરકારની કોઈ ભૂમિકા નથી હોતી. અને મિત્રો, પ્લેન ક્રેશના કારણે સરકારને 2 કરોડ ને 70 લાખનું નુકસાન થયું છે. અને મિત્રો, નુકસાન અંગે એર ઇન્ડિયા સામે સરકાર ક્લેમ કરશે. અને મિત્રો, હજુ સુધી 8 લોકો ગુમ થયાની કમ્પ્લેન્ટ મળી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો paresh Goswami ની વરસાદની આગાહી. મિત્રો, 20 જૂન સુધી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના 12 જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, તાપી, ડાંગ તેમજ વડોદરા, આણંદ, નડિયાદ અને ખેડા જિલ્લામાં સામાન્યથી ભારે વરસાદ વરસી શકે છે. આ તમામ જિલ્લાઓના એકાદ સેન્ટરમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા જિલ્લાઓમાં હજુ સુધી જોઈએ તેવો વરસાદ નથી પડ્યો. અને મિત્રો, આગામી દિવસોમાં ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં હજુ 50% ભાગોમાં જ વરસાદ પડ્યો છે. જોકે આગામી 2 દિવસમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે માત્ર ક્યુઆર કોડથી કામ થઈ જશે. મિત્રો, આગામી થોડા અઠવાડિયામાં તમારા આધારની ફોટોકોપી આપવાની જરૂર પડશે નહીં. મિત્રો, યુડીઆઈએ એક નવી એપ વિકસાવી છે, જેની મદદથી તમે ક્યુઆર કોડ દ્વારા ઇલેક્ટ્રિક આધાર એટલે કે ઈ આધાર શેર કરી શકશો. આ એપ સંપૂર્ણ આધાર વિગતો અથવા તો માસ્ક આધાર બંને શેર કરવાની મંજૂરી આપશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ માત્ર 15 દિવસમાં ઘરે આવશે વોટર આઈડી કાર્ડ. મિત્રો, અત્યાર સુધી વોટર કાર્ડ લોકોને મળવામાં એક મહિનાથી વધુ સમય લાગી જતો હતો, પરંતુ હવે મુખ્ય ચૂંટણી પંચે દેશમાં થનાર તમામ ચૂંટણીઓ માટે એક મોટો ફેરફાર કર્યો છે. બુધવારે ચૂંટણી પંચે જાહેરાત કરી છે કે તેને વોટર કાર્ડ એટલે કે એપિક એટલે કે ચૂંટણી કાર્ડને 15 દિવસની અંદર ઘરે પહોંચાડવા માટે એક નવી પ્રક્રિયા શરૂ કરી છે. આ સુવિધા નવા મતદાર બનવા અથવા તો જૂના મતદારની જાણકારીમાં કોઈ ફેરફાર થવાની સ્થિતિમાં લાગુ પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ. દર મહિને કેટલા કિલો અનાજ મળતું હોય છે? મિત્રો, આપણે રેશન કાર્ડનો ઉપયોગ કરીએ તો છીએ, પણ અમુક વાર ઘણી વખત એવું બનતું હોય છે કે ક્યારે કેટલો અનાજનો જથ્થો મળતો હોય છે તે આપણને સાચી રીતે ખબર નથી હોતી. મિત્રો, એ માટે કેન્દ્ર સરકાર દેશના તમામ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશનની સુવિધા પૂરી પાડે છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના હેઠળ માત્ર પાત્ર લોકોને દર મહિને પ્રતિ વ્યક્તિ 5 કિલો મફત રાશન આપવામાં આવે છે. તેમાંથી 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉંનો સમાવેશ થાય છે. મિત્રો, આ રાશન કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જરૂરિયાતમંદ લોકોને ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ સિવાય દેશના ઘણા રાજ્યોની સરકારો પણ અલગ અલગ યોજનાઓ હેઠળ અલગ રાશન પૂરું પાડતી હોય છે. ત્યાર પછી મિત્રો, આજની સૌથી મોટી આગાહી વિશે વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલે આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન કર્યું છે. બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ સક્રિય થઈ હોવાથી ગુજરાતમાં વરસાદનું જોર વધવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, રાજ્યમાં હાલ વરસાદી માહોલ જામેલો છે અને છેલ્લા 24 કલાકમાં 160 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ડાંગ જિલ્લાના આહવામાં નોંધાયેલો છે. મિત્રો, રાજ્યમાં વરસાદનું જોર હજુ પણ યથાવત રહેશે એવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, આગામી દિવસોમાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળશે. મિત્રો, 24 જૂનથી વરસાદનું જોર વધે તેવી શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે. જ્યારે મિત્રો, 26થી 30 જૂન સુધી ભારે વરસાદ ખાબકશે તેવી આગાહી કરી છે. જ્યારે મિત્રો, 23થી 26 જૂન દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે, જેના કારણે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ આવશે અને 26થી 30 જૂન દક્ષિણ ગુજરાતમાં નદીઓમાં પૂર આવી શકે છે અને તે મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી નાખી છે. તો રથયાત્રાને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, અમદાવાદમાં યોજાનારી જગન્નાથ રથયાત્રાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જગન્નાથ રથયાત્રા સાદગીપૂર્ણ રીતે નીકળી શકે તેવી માહિતી સામે આવી છે. અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં 250થી વધુ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે ચાલુ વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા સાદગીપૂર્ણ રીતે કાઢવામાં આવે એવી સંભાવના છે. મિત્રો, સરકાર અને જગન્નાથ મંદિરના મહંત તેમજ ટ્રસ્ટીઓની સાથે બેઠક કર્યા બાદ આ મામલે નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમદાવાદમાં ઘર, ઓફિસ થશે મોંઘા. મિત્રો, અમદાવાદમાં હવે ઘર કે ઓફિસ ખરીદવી વધુ મોંઘી બનવાની છે. એયુડીએ દ્વારા 40 વર્ષ બાદ પ્રથમ વખત ડેવલપમેન્ટ ચાર્જમાં 10 ગણો વધારો કરવાનો નિર્ણય લીધો છે. ગઈકાલે મળેલી એયુડીએની બેઠક બોર્ડમાં આ પ્રસ્તાવને મંજૂરી અપાઈ છે, જે હવે રાજ્ય સરકારમાં મોકલાશે અને એએમસી અને એયુડીએ હેઠળના વિસ્તારોમાં પ્રતિ ચોરસ મીટર લેખે 25થી 75નો નવો ચાર્જ લાગુ પડશે, જે અગાઉ 4થી 15 રૂપિયા હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટોલ ટેક્સ અંગે નીતિન ગડકરીનું મોટું નિવેદન. મિત્રો, કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને મોટી જાહેરાત કરી છે. નીતિન ગડકરીએ કહ્યું છે કે અમે 3000 રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યા છે, જે 15 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે, જે એક્ટિવેશનની તારીખથી એક વર્ષ માટે અથવા તો 200 ટ્રીપ સુધી માન્ય રહેશે. જે પણ પહેલું હોય એ માન્ય ગણાશે. મિત્રો, આ પાસ ફક્ત કાર, જીપ અને વાહન જેવા બિન વાણિજ્યિક ખાનગી વાહનો માટે જ.